Shree Raj Saree આજે તમારા માટે મસ્ત એવા લૂઝ ફેબ્રિકમાં અને મસ્ત એવી ઓલ ઓવર ડિઝાઇનમાં જોરદાર આઈટમ લઈને આવ્યા છે. સાડીના કોન્સેપ્ટની વાત કરીએ ને તો ઓલ ઓવર ડિઝાઇન સાથે સાડીનો લુક તો સરસ મજાનો છે, પણ સિંગલ કલરમાં સાડીનો લુક રહેવાનો છે. આજનો એક પીસ છે ને આપણે એકદમ યુનિક કલર, આપણે રેડ કલર ખોલવાનો છે અને સાડીનો ડિઝાઇન બહુ સરસ રહેવાની છે. અને ફેબ્રિકની વાત કરીએ ને તો કૂણું માખણ જેવું કપડું રહેવાનું છે. આરામથી તમે આખો દી પહેરી હોય, બહાર આવા જવામાં પહેરવી હોય ને તોય મસ્ત સાડી રહેવાની છે, કારણ કે કૂણી સાડીઓ છે ને બહુ મજા આવે અત્યારે ઉનાળામાં પહેરવાની, એની માટે બહુ મસ્ત સાડીનો લુક લઈને આવ્યા છે. કારણ કે ગાળા બોર્ડર કોન્સેપ્ટ તો ઘણો જોઈ લીધો, પછી બુટ્ટા વર્ક પેચમાં બુટ્ટી વાળી સાડીમાં ઘણો જોઈ લીધો. આજે આપણે છે ને ઓલ ઓવર સાડીની ડિઝાઇન જોવાની છે, તે બહુ સરસ લાગે પહેરાતા અને પહેરી હોય ને તો યુનિક સરસ મજાની લાગે. જો પલ્લુ તો એકદમ મસ્ત જોરદાર આપી દીધો છે, પલ્લુ એકદમ હેવી આપી દીધો છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત એનો પલ્લુ રહેવાનો છે. જે એકદમ મસ્ત હેવી પલ્લુનો શોખ હોય ને, જે બહેનોને હેવી પલ્લુ જોતા હોય ને એની માટે બહુ સરસ સાડીનો લુક લઈને આવ્યા છે. એકદમ મસ્ત એવો હેવી પલ્લુ રહેવાનો છે. પલ્લુની ડિઝાઇન મસ્ત એવી છૂટી છૂટી એ તમે લાઈનમાં જોઈ શકો છો. વાડીવેલા ટાઈપની બ્લેકની સાથે મરૂન અને એકદમ મસ્ત આખી સાડીનો કોન્સેપ્ટ છે ને એ ટાઈપની વચ્ચેની ડિઝાઇન અને સેમ એ આપણે આગળની બુટ્ટા છે ને એવી પાછળની લાઈનમાં આખો સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે. પલ્લુ એકદમ હેવી છે, જે બહેનોને હેવી પલ્લુ જોતો હોય ને એની માટે મસ્ત હેવી પલ્લુ આવી ગયો છે. અને સાડીની ડિઝાઇનની વાત કરીએ ને તો મસ્ત એવી ઓલ ઓવર ડિઝાઇન લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો આખી સાડીમાં ઓલ ઓવર ડિઝાઇન રહેવાની છે. રાઉન્ડ શેપની આખી સાડીનો લુક રહેવાનો છે અને એકદમ મસ્ત એનો હેવી પલ્લુ રહેવાનો છે. કારણ કે રેડ કલરની સાડી આપણે ઓપન કરી છે ને, અને આખામાં બુટ્ટામાં છે ને રેડ કલર સાથે ઓફ વ્હાઇટ શેડ કલરનું અને એકદમ મસ્ત ચીકુ કલરની આખી સાડીનો લુક રહેવાનો છે. કલર કોમ્બિનેશન બહુ જોરદાર રહેવાના છે. રાઉન્ડ શેપની આખી સાડી રહેવાની છે. ઓલ ઓવર જેને પહેરવાનો શોખ હોય ને એની માટે તો બહુ મસ્ત જોરદાર ડિઝાઇન છે અને કપડું કૂણું માખણ જેવું અને આખો દી તમે પહેર્યું હોય ને તો મજા જ આવ્યા કરે અને ફૂલ તમને કમ્ફર્ટેબલ રહે ને એવું કપડું જ લઈને આવ્યા છે. કપડું તો સરસ હોય ને તો જ આખો દી સાડી પહેરવી ગમે. તો ફટાફટ જે લોકોને આ ડિઝાઇન અને એની મસ્ત આવું લુક વાઇઝ કપડું તમને પહેરવું હોય ને તો ફટાફટ ઓર્ડર કરી લેજો. મસ્ત કૂણું માખણ જેવું કપડું લઈને આવી છે તમારા માટે. અને આપણે આખી સાડી ઓલ ઓવર છે ને એટલે ડિઝાઇન તો સુપર રહેવાની છે. લાઇટ લાઇટ ફ્લાવર વાળી ડિઝાઇન છે. ડિઝાઇનની સાથે સાથે આપણે બોર્ડરનો કોન્સેપ્ટ એ જોરદાર રહેવાનો છે. આમ તમે જોઈ શકો છો આ બોર્ડર છે ને એ આપણે વણાક સાથે રહેવાની છે બેનું. આપણે છે ને સાડીની વણાક સાથે બધું કામ લઈને આવીએ છીએ, કોઈ ઉપર ચડું લઈને તો આવતા જ નથી. તમને આઈડિયા જ છે, કારણ કે અમારી સાડીઓ તમે પહેરો છો, જેને મંગાવેલી છે ને તો ખબર જ હોય. કારણ કે આ છે ને બોર્ડરનું કામ છે ને વણાક સાથે ને વિવિંગ સાથે આવે ને તો સાડીનો લુક આવે. પાછી ઉપર ચડી બોર્ડર હોય ને તો તમારે દૂર દૂર રહે, એ આમાં પ્રોબ્લેમ ન આવે. કારણ કે સાડીની સાથે વણાક હોય એટલે પાટલી આરામથી પડી જાય ને લચકા જેવી પાટલી પડે. અને તો તમે આઈડિયા જશે કેવી સાડીનો લુક લાગે, કારણ કે હેવી પલ્લુ સાથે ઓલ ઓવર ડિઝાઇનનો સાડીનો લુક સરસ મજાનો રહેવાનો છે. અને સાડી પહેરી હોય ને તો યુનિક જ લાગે. અને આવી સાડીઓ છે ને લૂઝ ફેબ્રિકની સાડીઓ આખો દી તમે ડેઈલી વેરમાં પહેરો ને તો બહુ મજા આવે પહેરવાની, અને આખો દી પહેરી હોય ને તો કંટાળો ન આવે ને. અત્યારે ઉનાળામાં તો આવી ટાઢી સાડી પહેરવાની મજા આવે, કારણ કે અત્યારે કડક કોટન ન પહેરી ગમે, આવી લૂઝ સાડી પહેરી હોય ને તો મજા જ આવ્યા કરે. સાડી તો સરસ છે, પણ એનું બ્લાઉઝ બહુ સરસ મજાનું આપી દીધું છે, કારણ કે ઓલ ઓવર સાડી હોય ને એનું બ્લાઉઝ આવી રીતના આપે ને તો લુક સાડીનો વધારે આવે, કારણ કે ઓલ ઓવર સાડીઓમાં પ્લેન સાઈડ ટાઈપનું બ્લાઉઝ હોય, એમાં પછી લાઇટ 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 એટલે આપણે આખી સાડીમાં ડિઝાઇન હોય ને, તમે જોઈ શકો છો કેટલી મસ્ત સાડીનું બ્લાઉઝ આપી દીધું છે. પ્લસ એની બે બાજુ આપણે બોર્ડરનું કામ એ સરસ મજા આપ્યું છે, જે બ્લાઉઝ બેના પછી બહુ જોરદાર લાગે અને ફૂલ મજા આવી જાય ને, કૂણું માખણ જેવું એવું કપડું રહેવાનું છે. તો આખી સાડીનો લુક તમે જોઈ લીધો, બ્લાઉઝ એ કેટલું જોરદાર છે, આખી સાડીની પેટર્ન કેટલી મસ્ત યુનિક છે અને એનું પલ્લુ કેટલો સરસ મજાનો છે. તો જે બહેનોને સાડીનો પલ્લુ અને આખી સાડીનો લુક ગમ્યો હોય ને, મોટા પલ્લુનો જેનો શોખ હોય ને એની માટે બહુ મસ્ત સાડીનો લુક લઈને આવ્યા છે. તો જે બહેનોને સાડીનો લુક અને સાડીની ડિઝાઇન અને ફેબ્રિક ટ્રાય કરવા પહેરવું હોય ને તો ફટાફટ ઓર્ડર કરાવી લો, અને ઓર્ડર કરાવીને નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, તો ફટાફટ સ્ક્રીન ઉપર નંબર આપીએ છે ને તો બુક કરાવી લો. ખૂબ સરસ એવી લૂઝ ફેબ્રિકમાં એકદમ કૂણા માખણ જેવા કપડામાં આપણે સાડીનો લુક લઈને આવ્યા છે. સાડીના કલર મેચિંગ કેવી રીતના લેવાના છે ખબર? સિંગલ કલરમાં રહેવાના છે. આપણે આ ખોલ્યો તો રેડ કલર રહેવાનો છે. હવે આપણે આ ઓપન કરી દઈએ, સ્કાય કલર રહેવાનો છે. ખૂબ સરસ એવા કલર મેચિંગ રહેવાના છે, તમે જોઈ શકો છો. છે ને મસ્ત કપડું બહુ મસ્ત રહેવાનું છે બેનું, કપડું કમ્ફર્ટેબલ આવે, કૂણું માખણ જેવું આવે. જે બેનોને કૂણી માખણ જેવી સાડીઓ પહેરી હોય ને એની માટે ખૂબ સરસ સાડીનો લુક લઈને આવ્યા છે. તો ફટાફટ સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લો. જો આ છે આપણે maroon colour, red colour open કર્યો તો આ છે મરૂન કલર, એક છે આપણે મસ્ત એવો રામા કલર, એકદમ મસ્ત ચાર કલર કોમ્બિનેશન સાથે સાડીનો લુક સરસ મજાના રહેવાના છે અને એકદમ મસ્ત સિંગલ કલર કોમ્બિનેશન સાથે સાડીનો લુક સરસ રહેવાનો છે. તમે સ્ક્રીન ઉપર બતાવ્યા મુજબ ચાર કલર મેચિંગ રહેવાના છે અને એકદમ મસ્ત એવી ઓલ ઓવર ડિઝાઇનમાં એકદમ હેવી પલ્લુ સાથે સાડીનો લુક જોરદાર રહેવાનો છે, જે પહેર્યા પછી ખૂબ સરસ મજાની લાગે અને પહેરી હોય ને તો યુનિક અને સરસ લાગ્યા જ કરે. અને આપણે આ સાડી છે ને બે બાર સિમિલર રહેવાની છે, એટલે તમને આઈડિયા જશે સાડી પહેરવાની કેવી મજા આવશે. તો જે બહેનોને આવા કૂણા માખણ જેવા કપડાની સાડી પહેરવી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લ્યો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લ્યો, કારણ કે કૂણા કાપડમાં આપણે નવી નવી ડિઝાઇનો તમારા માટે લાવીએ છીએ અને લાવતા જ રહીશું. તો ફટાફટ અમારી આઈડીને ફોલો ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહ્યો, એટલે તમારી માટે નવી નવી ડિઝાઇનો લાવતા રહીશું કૂણા ફેબ્રિકમાં, કોટનમાં અને યુનિક યુનિક એવીમાં હોતે. તો ફટાફટ અમારી ઇન્સ્ટા આઈડી અને યુટ્યુબ ચેનલને અને ઇન્સ્ટા આઈડીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહ્યો, એટલે તમારી માટે નવી નવી સાડીઓ લાવતા રહીશું. Thank you.